ગત મોડી રાત્રિએ વરતેજ પોલીસનો સ્ટાફ પોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે રાજસ્થાન તરફથી આવી રહેલ Taurus truck register number RJ 09 GB 1121માં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ લાવવામાં આવી રહ્યો છે. જે બાતમી આધારે થોરડી પિત્તલપર ગામ પાસે વોચમાં રહેતા ત્યાંથી ઉપરોક્ત નંબરવાળો ટ્રક પસાર થતાં તેમને રોકી તેમાં તલાશી લેતા તેમાંથી ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 45, જેની કિંમત રૂપિયા 31,050 તથા ભારતીય બનાવટના બિયર ટીન નંગ 96, જેની કિંમત રૂપિયા 11,880 તથા મોબાઈલ ફોન નંગ 3, જેની કિંમત રૂપિયા 15,000, રોકડ રૂપિયા 700 તથા એક કાર જેની કિંમત રૂપિયા 3 લાખ તથા એક ટ્રક જેની કિંમત રૂપિયા 15 લાખ મળી કુલ 18,58,630ના મુદ્દામાલ સાથે મનીષ ધર્મેન્દ્રભાઈ પુરોહિત, વિષ્ણુ બંશીલાલ મીણા તેમજ શેતાનસિંહ છોટુસિંહ પવાર રહે તમામ રાજસ્થાનવાળા મળી આવ્યા હતા. આ અંગે તેમની પૂછપરછ કરતા ઉપરોક્ત દારૂનો જથ્થો અનિલ કલાર રહે ચિત્તોડગઢ રાજસ્થાનવાળાએ ભરી આપી ઉપરોક્ત દારૂ અર્જુનસિંહ ભીમદેવસિંહ ગોહિલ રહે થોડીવાળાએ મંગાવ્યો હોવાનું કહેતા ટ્રક સહિતનો તમામ મુદ્દામાલ કબજે લઈ ઉપરોક્ત તમામ આરોપીઓએ આંતરરાજ્યમાં દારૂની હેરાફેરી કરી ગુનાહિત કાવતરું રચી ગુનામાં એકબીજાને મદદગારી કરી ગુનો કરેલ હોય. ઉપરોક્ત તમામ ઈસમો તથા પોલીસ તપાસમાં ખુલ્લે તે તમામ વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરી આગળની તપાસ હાથ ધરશે.